સમય ક્યાં વીતે છે તેની ક્યાં ખબર. દર પાંચ વર્ષે અંબાસણમાં બિરાજમાન માં mahakali માતાજીનો પાટોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તે સમયે બે હજાર ચોવીસની વીસ ફેબ્રુઆરી ખૂબ જ નજીક આવી ગયો. દર પાંચમાં પાટોત્સવની જેમ આ વર્ષે પણ pavagadh રથ લઈ અંબાસણથી pavagadh પદયાત્રાની શરૂઆત થઈ. યુવાનોમાં ખૂબ જોશ અને ઉલ્લાસ સાથે વડીલોના માર્ગદર્શન હેઠળ યાત્રા સંઘ pavagadh પહોંચી ગયો. સમગ્ર વિશ્વને પોતાનું સાનિધ્ય અર્પણ કરતી માં જગદંબા માં mahakali જ્યાં બિરાજમાન હોય તે જગ્યા કેટલી અદ્ભુત હોય. શિવ shakti ધર્મશાળાથી સવારે ચાર વાગે આરતી કરીને માનો રથ લઈને ambasan ગામના પદયાત્રીઓ પાવાગઢનો ડુંગર ચડવા નીકળી પડ્યા. આ યુવાનોનો જોશ જોતા જ આપણને લાગશે કે મારે પણ pavagadh જવું જોઈએ. કેટલા ઉત્સાહથી, કેટલા પ્રેમથી માનો રથ ખેંચી રહ્યા છે. તેમને એક જ શ્રદ્ધા છે કે મારે માના દ્વારે જવું છે, મારે માના પાડે જવું છે અને માના પાડે મારે મસ્તક નમાવવું છે.
રેવાપતથી અમે અમારી યાત્રાની શરૂઆત કરી. પગથિયાને દર્શન કરીને અઢારસો પગથિયાનું દૂરી તય કરવા માટે અમે આગળ નીકળ્યા. પગથિયાને દર્શન કેમ કરવા? તો હું તેની વાત તમને કહું છું કે પગથિયા થકી જ આપણે માના દ્વાર સુધી પહોંચી શકીએ છીએ. જો આ પગથિયા ના હોય તો મા સુધી પહોંચવું અઘરું છે. તેથી જ આપણે જે માના અને આપણા વચ્ચે આ પગથિયા માધ્યમ છે, તે ઘણા પ્રકારે પગથિયા એક કર્મનું રૂપ છે. આપણે જેવા કર્મ કરીશું તો તે કર્મો થકી આપણે માના દ્વારે પહોંચી શકીશું, પણ તે કર્મ સત્કર્મ હશે તો જ આપણે મા આપણો સ્વીકાર કરશે. ગુજરાત સરકારે એકસો એકવીસ કરોડનો ખર્ચ કરીને માના પવિત્ર યાત્રાધામને રઢિયામણું બનાવ્યું છે. અત્યારે લોકોમાં pavagadh વિશે ઘણી વાતો વહેતી થયેલ છે. પાવાગઢના રાજા પતાઈ વિશે આજે પણ લોકોમાં ગેરમાન્યતા છે. તો હું તમને આજે સાચી વાત જણાવીશ. પતઈ રાજા એ પૃથ્વીરાજ ચૌહાણના વંશના પાવાગઢના લોકપ્રિય રાજા હતા. તેઓ માતાજીના પરમ ભક્ત હતા. mahakali માતાજીના મંદિરમાં દર્શન કર્યા વગર પાણી પણ ન પીતા હતા. તે સમયે મોહમ્મદ બેગડા એ પાવાગઢના કિલ્લાને જીતવા ખૂબ જ પ્રયત્ન કર્યા, પણ પાવાગઢનો અજય કિલ્લો જીતવામાં તેને સફળતા ના મળી. વારંવાર પ્રયત્નો છતાં તે જીતી ના શક્યો. પાવાગઢનું ભૌગોલિક સ્થાન જ એવું હતું કે તેને જીતવું ખૂબ જ મુશ્કેલ હતું. કિલ્લામાં પ્રવેશવા ગુપ્ત માર્ગો મળે તો જ જીતાય તેમ હતું, માટે કોઈને ફોડવો પડે. જ્યારે પ્રજામાં રાજા પ્રિય હોય તો કોઈ ખૂટલ થાય કેવી રીતે? કોઈ ફૂટે તેમ ન હતું. હવે સમજો, mataji કોઈ વ્યક્તિ નથી, shakti અને સ્ત્રીત્વનું એક પ્રતીક માત્ર છે. એની પૂજા કરવી એ એનું બહુમાન, આભાર વ્યક્ત કરવાની રીત છે. એનર્જીનો સદુપયોગ થાય એ જ માતાજીની ભક્તિ કહેવાય. હવે મોહમ્મદ બેગડાએ રાજરમત રમી, યુક્તિ લગાવી, શીઘ્ર કવિઓ જોડે કવિતાઓ બનાવડાવી, ગરબા રચાવ્યા કે mataji ગરબો રમવા માટે પધાર્યા અને પતઈ રાજાએ માતાજીનો છેડો પકડ્યો. હવે જે માતાજીનો પરમ ભક્ત હોય, માતાજીના દર્શન કર્યા વગર પાણી પણ ના પીતો હોય, એ આવું કરે ખરો?
અને પહેલી વાત કે mataji વ્યક્તિ બની ગરબા રમવા આવે ખરા? માતાજીએ શ્રાપ આપ્યો એવી અંધ માન્યતાઓ કવિઓ અને વાર્તાકારોએ ફેલાવી અને પતઈ રાજાને ખરાબ ચરિત્રહીન સાબિત કરી દીધો. લોકોમાં આ વાત પ્રસરવા લાગી, લોકો વિરુદ્ધમાં ગયા અને હવે તો આ રાજાનો નાશ થવો જોઈએ એવું માની ગુપ્ત રસ્તાઓ બતાવી દીધા અને પાવાગઢનું પતન થયું. તેમના વારસદારો ભાગ્યા અને આજુબાજુ છુપાઈ ગયા. પછી સમય મળતા પાછી પોતાની ગાદી સ્થાપી. દેવગઢ બારિયા પતઈ રાજાના વારસદારોએ સ્થાપેલું રાજ્ય હતું. ત્યાંના મહારાજા જયદીપસિંહ લોકસભાના સભ્ય હતા, સ્પોર્ટ ઓથોરિટીના ચેરમેન પણ હતા. જયપુરના રાજકુંવરી જોડે એમના લગ્ન થયા હતા. આ વાત તમને મેં એટલા માટે કહી કે આપણે પણ કોઈની કહેલી વાત માની ન લેવી જોઈએ, તેની ખરાઈ અવશ્ય કરી લેવી જોઈએ, નહીંતર આપણે પણ સારા વ્યક્તિને ગુમાવવાનો વારો આવી શકે છે. pavagadh સાથે બીજી પણ એક પૌરાણિક દંતકથા જોડાયેલી છે. તે કથા અનુસાર પ્રજાપતિ દક્ષે પોતાના ઘરે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને તેમાં બધા જ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું હતું, પરંતુ પોતાની પુત્રી પાર્વતી અને તેમના પતિ દેવાધિદેવ શંકરને આમંત્રણ નહોતું આપ્યું. છતાં પણ પોતાના પતિની અવગણના કરી દેવી સતી ત્યાં ગયા, જ્યાં તેઓ પોતાના પતિનું વારંવાર અપમાન થતું જોઈ તેઓ તે સહન ન કરી શક્યા અને પોતે અગ્નિકુંડમાં કૂદી પડ્યા. આ વાતની જાણ જ્યારે ભગવાન શંકરને થઈ ત્યારે તેઓ ત્યાં પહોંચીને સતીના બળેલા દેહને જોઈને અતિ કોપાયમાન થયા અને તેમના દેહને લઈને આખા બ્રહ્માંડમાં પરિભ્રમણ કરવા લાગ્યા. ભગવાન શિવના આ રૂપને જોઈને બધા જ દેવતાઓ ખૂબ જ ભયભીત થયા. તેથી ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્ર દ્વારા સતીના દેહને ટુકડાઓમાં વિભાજિત કરી દીધો. દેવી સતીના દેહના ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં મોટી મોટી શક્તિપીઠો સ્થાપિત થઈ ગઈ. આખા ભારતમાં આવી બાવન શક્તિપીઠો છે. એવું કહેવામાં આવે છે કે દેવીના દેહની જમણા પગની આંગળી આ જગ્યા પર પડી હતી, તેથી અહીં આ શક્તિપીઠની સ્થાપના થઈ હતી.
pavagadh અને ambasan પણ માં મહાકાળીના માધ્યમથી જોડાયેલ છે. ચાવડા વંશના રાજાઓ અંબાસણમાં પોતાની ગાદી સ્થાપી રહેતા હતા. તેમના દ્વારા અંબાસણમાં મા mahakali માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું હશે તેવું માનવામાં આવે છે. પણ સમય જતાં તે અમુક આક્રમણો દ્વારા તેને તોડી પાડવામાં આવ્યું હતું અને સમય જતાં તે જમીન દોસ્ત થયું હતું. આજે પણ તે અવશેષો જમીનમાંથી મળી આવે છે. સમય સમયે mataji દ્વારા પરચા પૂરવામાં આવ્યા અને ambasan ગામના પાટીદારો દ્વારા ફરી માનું મંદિર બનાવવામાં આવ્યું. વર્ષોની દર ફેબ્રુઆરી મહિનાની વીસ તારીખે પાટોત્સવ ઉજવવામાં આવે છે અને પાંચમા પાટોત્સવમાં ગ્રામજનો રથ લઈને મા મહાકાળીના દર્શને pavagadh આવે છે. જો તમે મહેસાણા તરફ આવો તો અંબાસણમાં બિરાજમાન જાગતી જ્યોત તરીકે પૂજાતી મા મહાકાળીના દર્શન અવશ્ય કરજો.
જય mahakali.